હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણો ટોપિક છે TET-TAT આઈએમપી પોઈન્ટ્સની અંદર ધોરણ અગિયારના રૂઢિપ્રયોગ. નંબર એક, નસે નસમાં ઉતરી જવું એટલે કે આપણા જીવનની અંદર વણાઈ જવું. મગજ ચસકી જવું એટલે કે ગાંડા થઈ જવું. કર્યા ભોગવવા એટલે કે કરેલા કર્મોનું ફળ ભોગવવું. પુરાણ નીકળવું એટલે કે એક વાતના સંદર્ભમાં બીજી વાતો નીકળવી. તપી જવું એટલે કે ગુસ્સે થવું. આંખ ફાટી જવી એટલે કે અવાચક બની જોઈ રહેવું. આકુળ વ્યાકુળ થવું એટલે કે ખૂબ ગભરાઈ જવું. મન ભ્રમમાં પડવું એટલે કે વહેમ કે શંકા થવી. બાર વગાડી દેવા એટલે કે સામેવાળાનું આવી બનવું. ગમ પડવી એટલે કે સમજ પડવી. વળતા પાણી થવા એટલે કે રોગનું જોર ઓછું થવું. વાત પકડાઈ જવી એટલે કે સત્યનો ખ્યાલ આવી જવો. પોબારા ગણી જવું એટલે કે નાસી જવું. પાશેરામાં પહેલી પૂણી એટલે કે તદ્દન નવી શરૂઆત. નમતું મૂકવું એટલે કે જતું કરવું. વાત ઉડાવી દેવી એટલે કે શાંતિ થવી. ડઘાઈ જવું એટલે કે ગભરાટથી સ્તબ્ધ થઈ જવું. વઘે કરવું એટલે કે વ્યવસ્થિત કરવું. શ્રાવણ ભાદરવો વહેવો એટલે કે ચોધાર આંસુ વહેવા. મનોરથ મનમાં રહી જવું એટલે કે મનની મુરાદ પૂરી ન થવી. રોમાંચ અનુભવવો એટલે કે શરીર ઉપરના રૂવા ઊભા થયાની અનુભૂતિ થવી. ગળોગળ થઈ જવું એટલે કે ધરાઈ જવું. પ્રાણ નીચોવવા એટલે કે ખૂબ પરિશ્રમ કરવો. ઘણીવાર આપણે આપણા કાર્ય પાછળ પ્રાણ નીચોવી દેતા હોઈએ છીએ. ચાલ ચાલવી એટલે કે યુક્તિ પ્રમાણે અમલ કરવો. ભાજી મૂળા માનવા એટલે કે વાતને સરળ માનવી. જીવન મરણ વચ્ચે ઝોલા ખાવા એટલે કે જીવવાની આશા ન હોવી.
ધનોત પનોત નીકળી જવું એટલે કે સર્વસ્વ નાશ પામવું. મનમાં ને મનમાં સમસમી રહેવું એટલે કે ગુસ્સાને મનમાં જ દાબી દેવો. જીવ તાળવે ચડી જવું એટલે કે જાણે હમણાં જીવ જશે એવી સ્થિતિમાં આવી જવું. કાગને ડોળે રાહ જોવી એટલે કે ખૂબ આતુરતાથી રાહ જોવી. મોઢા ચડી જવા એટલે કે રિસાઈ જવું. જળજળિયા આવવા એટલે કે આંખમાં આંસુ આવી જવા. હૃદયનો કૂચો કરી નાખવો એટલે કે લાગણીઓ કચડી નાખવી. છેલ્લે પાટલે બેસવું એટલે કે આત્યંતિક નિર્ણય લેવો. દોમ દોમ સાહેબી હોવી એટલે કે ખૂબ જ શ્રીમંત હોવું. તો વિદ્યાર્થી મિત્રો, TET-TAT એક્ઝામની અંદર રૂઢિપ્રયોગ પૂછાતા હોય છે, તો આવા જ મોસ્ટ આઈએમપી રૂઢિપ્રયોગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી TET-TAT એક્ઝામની અંદર તમારું નામ મેરિટની અંદર આવી શકે અને તમને જે તમારું સપન છે સરકારી નોકરીનું એ તમે પૂર્ણ કરી શકો.